કેન્દ્ર અને ગુજરાત સરકારે સંવિધાનના જનક એવા ડો. બાબા સાહેબ આંબેડકરના જીવન ચરિત્રને સદાય અમરત્વ બક્ષ્યું છે તેવો વિચાર અને એકરાર અંજાર ખાતે જિલ્લા ભાજપ દ્વારા યોજાયેલી ડો. બાબા સાહેબ આંબેડકરની સન્માન સભામાં ઉપસ્થિત પ્રબુદ્ધ નાગરિકો સમક્ષ વ્યક્ત કરી તેમના કાર્યોને બિરદાવ્યા હતા. અંજાર ખાતે ડોક્ટર આંબેડકરજીના સન્માન માટે ખાસ યોજાયેલી સન્માન સભા અને પ્રબુદ્ધ નાગરિક સંમેલનમાં મુખ્ય વક્તા તરીકે પ્રદેશથી ખાસ આવેલા પ્રદેશ અનુસૂચિત જાતિ મોરચા મહામંત્રી દેવેનભાઈ વર્માએ આજના પ્રસંગનું ઔચિત્ય વિશેષ હોવાનું કહી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના દેશના બંધારણ ઘડતરમાં અમૂલ્ય યોગદાનને દેશ ક્યારેય ન ભૂલી શકે તેવું કહ્યું હતું. તેમણે આ કાર્યક્રમ દ્વારા પ્રબુદ્ધ નાગરિકો તેમના ચરિત્રને સદાય યાદ કરશે તેવું કહ્યું હતું.